જય માતાજી, ગુડ મોર્નિંગ. હવે જાગી ગયા છે, વાગી ગયા છે 3, નીકળવાનું છે ભાવનગર. તો ચાલો ફટાફટ નીકળવી.
હા હા હાલો. હા, કેટલી વાર લાગશે તમારે? હા, તો તૈયાર થાવી એટલે હાલો 3:14 થયા તો 4 વાગે તમે આવશો ને? સારું, હાલો ફટાફટ ઉતાવળ રાખજો હો, એમાં નીકળવી હોય.
હા હા, હું ને કિશન.
ચા બનાવવાનું મેં તમને કીધું હતું, બનાવી
મેં તો ચેવા હુતા આમ જોવો તો.
લાય બાવડી માથા મારીને ભાગી જાય.
અત્યારમાં 3 વાગે.
ટાઈટનું ન હોય, આયા હોય.
બોલો ભૂગોનો.
કુકો નો આવ્યો. તારો ભાઈ પણ નતો, તાર ફોન કરાય.
બંધીને કાઢો.
હાલે.
વાહ,
શેકું બીજો
ના, એ એમ એ બેનું જ તે આપણું પૂરું.
એટલે એટલે શું થાય એને?
એક સેવો.
મારે એમ જે ખાવું ખાય, આપણે કાંઈ નહીં લેવા દેવા. એ કે પાતળી રાપ મારવી છે.
તો વાઈટ કોટ દે, હું સાહસીમાં લઉં.
હું રકા બે દાબી તને.
તો પાપડ હાથમાં પકડું.
ઢીસાણે મેં કીધું, બાપ દાદા રોડ લાઈન બને ઢીસાણે મેકીને ખાધા.
લે લે ઢીસણે, બસ આ ઢીસણે.
હવે કેમ દેવી?
એક એક બે રોટલા મેક દે વચ્ચે, વાટક શાક મેક દે ને એની ઉપર બે રોટલા.
બોલો, શું કરે છે જી?
એમાં તૈયારી કરવી ને.
હા, કોટ બોટ પહેરી લીધો, હવે સટાઈ ગયું. આપણે ક્યાં જવાનું અત્યારે?
પાણી પાટણા.
પાણી પાટણા. ત્યાં ગાડી મેક દઈશું,
પાણી.
પછી ક્યાં સીમા ચડી જવાનું?
પછી મેટાડોલ.
મેટાડોરમાં. હુઈ જાવ, હુઈ જાવ તમે.
લાઈટ થાય છે લે. હવે આપણે આપણા લોકેશન ઉપર પહોંચવાની તૈયારીમાં છીએ. વાગ્યા છે કેટલા વાગ્યા છે એલા? કેટલા?
55 3.
3:55 થઈ જશે. ગાડી જો હવે
રતનપુર બોર્ડર ભગવાન તૈયારી છે.
કેરિયા ઢાળના હોટેલ હોટલ કઈ છે ના પહોંચ્યા.
શૈલુભાઈ આવી ગયા.
હા હાઈવે રોડ ના ના
આ તમારી છે? ઠેક, મેં કીધું ઓલી ગાડી આવી તમારી છે.
ત્રણ જ છી ગાડીનો બીજો
એવું યા તો તમને એવી લાઈનમાં આવે તો આવું હું કામ ચડાવ.
હા, એને કે તું કઈ ડિમ્પલ નો માર, કે મારો મગજ જાય તો કે મજા નહીં આવે.
આ લાલ ટોટો દેખાય ને
હળવે હળવે તેમ પહોંચી જાવ ગાડી એમ
ટાઈટ જેવું કઈ લાગતું નથી.
સારું હાલો હાલે
ઉનાળા જેવું લાગે.
સટકવું છે?
સટકો હાલો ગાડી જમરાળા નીકળે.
ચલો હતા આવું જ કરાય રોજ 4 વાગ્યે 3 વાગ્યે જાગીને હોટલ આવીને બે દી ઉગે ને તો ઘરે જવાનું. હટ મારો વાઘ, સડી જાવ છોકરીઓ.
એ હલાવા દો કઈ
જાવા દો, હાલો હાલો દો હાલે.
માવા ભી લાયા હે. બને બને છેલ્લા
કે તું બને.
જય ગિરનારી.
અચકું અચકું બનાવો હે.
હવે જય વેલનાથ.
ઝીકી નાખો તાર. ચાલો પ્રભુજી લાવી ગયા છે માયા.
ટાઈટ ભાઈ એને
માવા માયા નહીં, મેં તો પ્રભુજી લાવી ગયા છે માયા, એટલે માયા નહીં માવા.
એટલે બાય
ભાવ ભાવ ખાવો કે
હાલો હવે દી ઉગે તા ઓરા લગભગ મળીશું. કિશનભાઈ જો ટાઈટ ચડી હવે,
હવે હુઈ દેવી છે સાટના
રૂવાડે રૂવાડે ટાઈટ ચડી જાય છે.
ગાટલું બાટલું લાવ્યો હતો કે
આવા દો, હા આવા દો, આવા દો કાકા. કાકા કહેવાય શું કહેવાય એમ.
એ ઊભા થઈ જાવ. હાલો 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 સાઈડમાં હાલો.
આવા દો, આવા દો. ઊંધી બજારમાં ચડી ગયા હી.
ના ફાંઠું મારવાનું
આવા દો,
રિવર્સમાં લેવાનું, રિવર્સમાં.
રેસી.
આવા દો આવા દો આવા દો.
આવા દો, આવા દો, આવા દઈ દો, આવા આવા દો, આવા દો, આવા દો.
મળી નાખો.
અંજની પુત્ર પગ.
મન નાખો.
જય હો. આપણે આવી ગયા છીએ રાધનપુરી બજારમાં,
ભાવનગર. આ અમારા રૂખડજી, અમારા મેનેજર સાહેબ.
ભાવનગર. આ મારા રૂખડજી પ્રભુજી અંદર બેઠા હે,
પ્રભુજી ના નથી રોંગ. પ્રભુજી હેઠે ઉતરી.
હેઠે ઉતરી ગયા હે. એટલે આમ છે પ્રભુજી.
આવા દો, આવા દો.
જો પ્રભુજી અને શૈલેષભાઈ બે ન્યા છે.
ઓલી ઓલો થાંભલો આવે ને.
ખાલી સાઈડ રાખજો,
હવે દો, હવે દો. હલે ભાઈ બાગ સાઈડમાં હાલો.
ઓલી બાજુ રાખજો થોડી. આવા દો, બા, આવા દો, આવા દો, આવા દો,
હવે દો, હવે દો, હવે દો, હવે દો.
આવા દો, આવા દો, આવા દો, આવા દો, આવા દો. સાઈડમાં દબાવજો.
પોણો હાથ થયા છે. ભાવનગરમાં સામાન ભરી નાખ્યો. ગોડાઉન આવ્યા હતા ડાયરેક્ટ. હજી એક બાસકું પડ્યું છે, ભરી લઈ પછી નીકળવી ઘર તરફ. કિશનભાઈ બાંધે છે. આ બધું અમે ભર્યું હો. જો કોટ પહેરીને આવ્યા તો પણ હવે ગરમી થાય હો એવું લાગે. ભાવનગરમાં ને ભાવનગરમાં દી ઉગી ગયો, તડકો થઈ ગયો. વાળવા વાળા ઘડીક પરસ્યો વાળ દીધો, ઘડીક ગાડી આગળ લેવરાવે, ઘડીક પાછળ લેવરાવે, આમ નામ થકવાડી દીધો. ઓલો સહેલો સામાન લઈને આવ્યો હતો, એટલે ચા મૂક્યો ઘડીક પકડી રાખીને હોપા. આયા સિરીઝ બાંધી ભાવનગરમાં પણ આમ જોત ખરો એ બણ્યું શીખણ ભરવા, શીખણ ભરી ભરીને ખાવ. આ જગમાં શું ભરવાનો સલાડ? અમારા સાહેબ આયા. માં તુમારા કુળમાં પૂજાણી રૂખડ બાવા તું એ હળવો હળવો હાલ. એટલે હો પર ફોન દે ને, એ મારી મારે પડ્યો, એને મને દીધો તો, મેં તને દીધો તો
મારી પાસે છે તો મને
મેં તને દીધો.
એ ભાંગી જાય.
એ રોડ ઉપર ન દેવાય. એટલે આવતા જ નથી ના લાંબા.
હા એ હો પર જો કેવો રામબો કિશન રામબો કીધો, જોમ્બો જોમ્બો.
જાંબો જાંબો.
લાઈ ને ફોન લઈને
અને તો આમ
એટલે એ કિશન ને સારું કારીગરી આવડી જાય હો.
એ થઈ ગયો હવે.
કેવો ઠીક.
કારીગર. લાય ફોન લાય.
એટલે મારી પાસે તું હું મારી પાસે ઠૂક ઠૂક કરે.
હું કર્યું એને સૈલા? એ સૈલા, એને શું કર્યું? ઓ જાંબો જાંબો. હા, જય દિવાળી. અત્યારે આવ્યો ધોકો. ધોકાનથી બધું આવું જ થાય. કાલ છે નવું વર્ષ બેસતું વર્ષ. નવા વર્ષના બધાને જય શ્રી કૃષ્ણ. કાલ કહીશું બીજા વ્લોગ ઉતરશે, પણ આમાંય કહી દઉં, કાલનો વ્લોગ એ આવશે, જોવાનું ભૂલતા નહીં. હવે થોડી જ વારમાં નીકળવાનું થશે. બિલ બિલ ચૂકવી દે પછી નીકળવી. ત્યાં સુધી વ્લોગમાં બન્યા રહ્યો, વીડિયો જોવો અને લાઈક બાઈક શેર બેર ઠોકવાનું ભૂલતા નહીં, બરોબર? સૈલા સૈલા, ये तो हमारे वाला लगता है।
બોલો એ કઈ ખબર ન પડે ભાઈ, કે સાંભળવાની મજા આવી.
મને એવું લાગ્યું એ તો હમારે વાલા લગતા હે.
ગીત ગાતો એવું લાગ્યું એમને, ગીત ગાયું એવું લાગ્યું મને. આમ તો હજી ગીત ગાતો એવું લાગે.
રાજમહેલ હું હતો અહીંયા.
હા, રાજાના મહેલ કે ઈ છે, આ તો બીજું છે.
હા, અહીંયા જૂનો મેં
ઠીક છે.
ભાવનગરના રાજા અહીંયા હતા, અહીંયા જ તે
શું લેવું એનું ગામ આ ભાવનગર આખું એનું હતું.
મહેલ ક્યાં?
હા,
તો શું રાજા નામ તો કેવું લે કૃષ્ણ કુમાર છે એનો બાપુ.
મહારાજા કૃષ્ણકુમાર સિંહ.
તું કે ને એ કઈ છે 10 રૂપિયા 12 મહિના હાલે.
હું તને કહું, તું કેમ ખબર હોય તો તને ખબર હોય કેલેન્ડર.
તું કે મને ખબર કેલેન્ડર 12 મહિના હાલે. એ વાત હાચી હો તારી.
તો
બધા અલગ અલગ થઈ ગયા એની.
નો ઓલો છે ને ભાગે.
ચલો
ચલો ટેકનોલોજી ટેકનોલોજી.
ઓય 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 ઓય, વિડીયો ચાલુ છે, દેખો.
गाली नहीं बकने का।
गाइस गाइस, हम आए थे भावनगर में, भावनगर में आए थे।
ભાવનગરના ગાંઠિયા કારણ કે બધાના ટાંટિયા.
गाड़ी आखिर लोड कर ली है, अब जा रहे हैं घर पे।
હજી વાર છે, તગારા લેવાના ભાઈ.
તો હેલો મિત્રો, આપણે આયા હતા 21 દીકરીનું આપણે માણું ભરવા આ ધાબળા જોઈ શકો છો, જગ છે, ચોખા છે, આ ગોદડા છે, એવું બધું ભર્યું.
ગોદડા નો કહેવાય લા, પેન ગેટ કહેવાય.
ગોદડા છે તો શું છે? બ્લોક ચાલુ કર.
હા, અહીંયા તે વાત કરી.
આ ગોદડા કહેવાય, શું કહેવાય?
ગોદડા કહેવાય, આ ગોદડા કહેવાય, વાંઢો નહીં કહેતો.
જો આ ગોદડા.
હા, અહીંયા તે હાથ લાંબો કર્યો.
આ આપણા ગોદડા છે, એ બધું ભરી લીધું છે. અને થોડોક નાસ્તો બાસ્તો કરશું. એક વસ્તુ રહી જાય છે આપણે, એને કહેવાય બાથરૂમ છે, એ લેવાનું છે. તો એક ભાઈ આવે છે, થોડી વાર જોઈએ, મળી જાય તો ઠીક છે, નકર ઘર તરફ પ્રયાણ કરશું અને 12 વાગે ઘરે પહોંચી જઈશું. અને બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બ્લોગ જોવાનું ભૂલતા નહીં.
ભગવાનના ભીખા
જય વેલાથ, હર હર મહાદેવ, બાપા સીતારામ, જય માતા.
અને આ છે કોનું તળાવ છે આ?
આ મહારાજ શ્રી કૃષ્ણ કુમાર સિંહ મહારાજના સમય વખતનું તળાવ છે, પૌરાણિક ઐતિહાસિક તળાવ છે, બરોબર. શ્રી મહારાજા કૃષ્ણ કુમાર સિંહ વખતે બનેલું.
નકરું હરી જાય પ્લાસ્ટિક.
ચલો ગાઈસ, હમ નિકલ ચુકે હૈ, હમ જાએંગે ઘર પે.
ચલો.
આ બટાકા બનાવે.
હા,
હા, પણ ઓલા ખૂણા ઉપર. આ તે જો આ દાળ પૂરી, દાળ પૂરી, દાળ પૂરી.
પૂરી પૂરી કબૂતર આયા જો કેટલા.
એમાં શેણે દાળ હોય. હા, જવા દઈશું ને કિશનભાઈ, હવે કઈ નથી કેવું ને.
પૂરું.
પૂરું.
હજી આગળ.
પેટ પૂજા, પેટ પૂજા, નાસ્તો બાસ્તો કરશું ને કઈ.
નાસ્તા પાણી
હવે આમ જો 3 વાગ્યા ભાઈ ભાઈ.
હા, ત્રણ ના કેટલા વાગ્યા હતા?
પેટમાં અન્નનો દાણો નથી ભાઈ.
મનનું નામ કાંઈ પડે એવું નથી.
સાઈડમાં આમ જોઈ શકાય, પડે એવું નથી ને. બણીઓનું એક ધ્યાન રાખવાનું છે.
માતાજીને હવા હવા
ક્યાં નહીં ગયા જણા એમ ઉપર ગયા.
વાહ જયેશભાઈ વાહ. આપણે ગામના ઓગણજીભાઈ આવ્યા છે, ગામના ઓગણજીભાઈ આવ્યા છે.
સાસા ઓલું એક બે ઠેલા રે લઈ લે હબો ગયા કા પેલા. વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરી દીજો. આવા નવા આવતા રહેશે, હમણાં ચાલુ જ રહેશે. જો
બાય બાય ઓલા ગામના.
હા, પેલા હામું જોઈને વેવા મહિને.
મોગલજીભાઈ ભરવા અમારે મોગલજીભાઈ આવ્યા છે ભરવા. બહુ બધા.
માતાજી એકલા જ થોડા.